ધંધુકાથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું પ્રસાદીનું સ્વામિનારાયણ મંદિર ધોલેરા ધામ. ધોલેરાના પૂંજા દરબારે ભગવાન શ્રી સ્વામિનારાયણને ધોલેરામાં મંદિર બાંધવાની વિનંતી કરી અને જમીન ભેટમાં આપી. આ મંદિરની ડિઝાઇન અદ્ભુત છે. નિષ્કુળાનંદ સ્વામી અને અદ્ભુતાનંદ સ્વામીએ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણે શ્રી મદન મોહનજી દેવ અને રાધિકાજીની પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવંત અઢારસો બ્યાસી વૈશાખ સુદ તેરસ તારીખ ઓગણીસ મે અઢારસો છવ્વીસના શનિવારે કરી હતી. ધોલેરા મંદિરે શ્રી નિષ્કુળાનંદ સ્વામીની ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની કળા અને ભક્તિ છે. નિષ્કુળાનંદ સ્વામીએ કોતરેલી અદ્ભુત પ્રસાદીની કમાન અદ્વિતીય છે. બધાનું મન મોહી લે એવા મદનમોહનજી મહારાજ રાધિકાજી સહિત હરિકૃષ્ણ મહારાજ સાથે વચલાખંડમાં બિરાજે છે. રાઈટ સાઈડમાં ઘનશ્યામ મહારાજ અને લેફ્ટ સાઈડમાં સુખસૈયા દર્શન થાય છે. પગથિયા પાસે શેષશાહી, સૂર્યનારાયણ, ઘનશ્યામ મહારાજની મૂર્તિઓ છે. શંકર અને પાર્વતીની મૂર્તિઓ જમણી બાજુએ પ્રદક્ષિણા ફરીએ છે ત્યાં છે.